પોરબંદરમાં મહિલા સશક્તિકરણ માટે સરાહનીય પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. રોટરેક્ટ ક્લબ, રોટરી ક્લબ તથા એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા પોરબંદર ચોપાટી ખાતે હજારોની સંખ્યામાં જે માનવ સાંકળ બનાવવામાં આવી હતી, જેમાં માનવ સાંકળ વડે વુમન પાવર છે તે લખવામાં આવ્યું હતું. કહી શકાય કે અંદાજે 5000થી વધુ જે વિદ્યાર્થીઓ, શહેરીજનો છે તે આ માનવ સાંકળમાં જોડાયા હતા અને જે વુમન પાવર લખી અને એક અનોખો રેકોર્ડ છે તે રેકોર્ડ નોંધાવ્યો હતો. ગિનિસ બુક સહિત જે 10 જેટલી જે રેકોર્ડ બુક છે તેમાં આની નોંધ થઈ છે. મહત્ત્વની વાત છે કે જે મૂળ ભારતીય અને ગુજરાતી એવા જે અમેરિકાના નાસામાં જે કાર્યરત છે તેવા સુનિતા વિલિયમ્સ જે પૃથ્વી પર પરત ફર્યા છે, ત્યારે તેઓને આ રેકોર્ડ છે તે સમર્પિત કરવામાં આવ્યો હતો. અને આ જે સમગ્ર આયોજન છે તે સમગ્ર આયોજનને પોરબંદરના શહેરીજનોએ પણ બિરદાવ્યું હતું.
આજે એક વિશ્વ વિક્રમ, પોરબંદરનો એક ઐતિહાસિક ઘડી, વર્લ્ડ રેકોર્ડ, જે 10 જેટલી જે world record, Guinness Book of રેકોર્ડથી લઈ અને લિમ્કા બુક ઓફ રેકોર્ડ જેવી જુદી જુદી સંસ્થાઓમાં અમે આજે વર્લ્ડ રેકોર્ડ નોંધાવી રહ્યા છીએ. આજે આ એક ઐતિહાસિક ઘડીમાં આ વુમન પાવર, જે ખાલી બહેનોને સશક્તિકરણ, જે ભારતીય સંસ્કૃતિ, આપણી નારી સંસ્કૃતિ, નારી વંદના, નારી તું નારાયણના સિમ્બોલને જે વ્યાખ્યા છે આપણી, એને આજે અમે જે છે એ સાકાર કર્યું છે. અને એમાં અમારી આ ત્રણેય Rotary Club of Porbandar, Extreme Fitness Care, Rotary Club of પોરબંદરનો સંપૂર્ણ સહયોગ અને સંપૂર્ણ મહેનત, અમારા કાર્યકર્તાઓની મહેનત રહી છે. આ રેકોર્ડ પૂર્ણ કરવા માટે અમને પોરબંદરની શૈક્ષણિક સંસ્થાઓનો જે છે ખૂબ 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 અમને જે છે સપોર્ટ રહ્યો છે. એને દિલથી અમે ત્રણેય સંસ્થાઓ જે છે વંદન કરીએ છીએ. આ સાથે ઘણી બધી સામાજિક સંસ્થાઓનો પણ અમને જે છે સપોર્ટ મળ્યો છે. આ સપોર્ટ ન હોતો આ કાર્ય જે છે પૂર્ણ ન થાત. આ સાથે જ આ કાર્યને સંપૂર્ણ રીતે અમને અલગ અલગ સંસ્થાઓએ જે છે અમને ખૂબ સહયોગ આપ્યો છે, સૌજન્ય પ્રાપ્ત કર્યું છે. એ તમામ દાતાશ્રીઓનો પણ અમે દિલથી જે છે આભાર વ્યક્ત કરીએ છીએ. રાત દિવસ એક થઈ અને આ મેદાન ઉપર જે છે અમારા આર્કિટેક્ટ એન્જિનિયરે પણ ખૂબ મહેનત લીધી છે. આ તમામ કાર્યકર્તાઓનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. આ સાથે આજે 2000 જેટલા દીકરા દીકરીઓ ખૂબ એક સરસ મજાનું સેલ્ફ ડિફેન્સનું પણ પ્રદર્શન કરવા જઈ રહ્યા છે. એ પણ એક નોંધનીય પોરબંદરના ઇતિહાસમાં પહેલી વખત થઈ રહ્યું છે. તો આ તમામ રેકોર્ડ માટે જે છે અમે પોરબંદરની જનતા, પોરબંદરના વિદ્યાર્થીઓ અને જે કોઈ પણ અમારા સહયોગીઓ છે એ તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને ખાસ કરીને આપ મીડિયાના મિત્રોનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે ઇન્ટરનેશનલ ફલક ઉપર આ પોરબંદરની જે કૃતિ છે એને આપના માધ્યમથી જે છે ઇન્ટરનેશનલ ફલક ઉપર આજે જે ચમક મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.
હા.
Rotaract Club of Porbandar, Rotary Club of Porbandar અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા આજે વુમન ચેન, એટલે કે માનવ રચિત WOMEN POWER, જે લેટરમાં અમે લખ્યું છે, આમાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જે મહિલા સશક્તિકરણનો પ્રયાસ છે, એક આજે અમે પોરબંદરમાં એ પ્રયાસ કર્યો છે કે મહિલા સશક્તિકરણને અમે પણ એક આગળ વધારીએ અને પોરબંદરની મહિલાઓને ખાસ આગળ વધારીએ. એના માટે અમે આ વર્લ્ડ રેકોર્ડનું, જે વર્લ્ડની નવ વર્લ્ડ રેકોર્ડ બુકની અંદર આ વર્લ્ડ રેકોર્ડ નોંધાવાનો છે, એનું આયોજન કરેલ હતું. આજે અમારે આ વુમન પાવર વુમન ચેનથી લખાઈ ગયું છે અને 6000થી પણ વધારે વિદ્યાર્થીઓ તથા પોરબંદરની જનતા આમની અંદર બેઠી છે અને સરસ મજાનું એન્જોય કરે છે. આજે અમને આટલા 15 દિવસ, મહિના દિવસથી અમારી આ તૈયારીઓ ચાલુ હતી કે ભાઈ, એક એક લોકોને મહિલા સશક્તિકરણ માટે પોરબંદરની અંદર ચોપાટી ક્રિકેટ ગ્રાઉન્ડે અમે ભેગા કરીએ નહીં, મહિલા સશક્તિકરણને આગળ વધારીએ, એના માટે પોરબંદરના સ્કૂલ, કોલેજ તથા દાતાઓ બધાએ અમને આટલો બધો સપોર્ટ કર્યો અને આજે અમે આ ઇતિહાસ રચી દીધો. પોરબંદર માટે આ પહેલી વખત છે. અમારો આ ત્રીજો વર્લ્ડ રેકોર્ડ છે રોટરી ક્લબનો. અમે 2015માં અશોક ચક્ર કર્યું હતું અને 2018માં 150મી જન્મજયંતિએ ગાંધીજીને દોર્યા હતા અને 7 વર્ષ બાદ ફરી પાછા 2025ની અંદર અમે આ વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે. આ બધી બુકની અંદર આ એવિડન્સ જશે અને આ વર્લ્ડ રેકોર્ડ નવ બુકની અંદર નોંધાશે. પોરબંદર માટે આ ઐતિહાસિક અને ગૌરવપૂર્ણ ક્ષણ છે, જે બધા લોકો માટે, એક પોરબંદરના વાસીઓ માટે. Thank you.